લેવોકેર છોટ્યા પછી તમાકુમાં ગ્રોથ, પાનાની સાઈઝ ને બધું સારું છે એના પાનાની અંદર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા પ્રગતિશીલ ખેડૂત અને અમારા પાર્ટનર પણ છે, એના ખુદના ખેતરની અંદર વાવેતર કર્યું છે તમાકુનું. તો આપણે લીવોકેરનું છાંટેલું હતું 5-10 દિવસ પહેલાં અને એનું રિઝલ્ટ અમે જોવા આવ્યા છીએ. તો અશ્વિનભાઈ, થોડુંક જાણકારી આપો.
લેવોકેર છોટે આપણે 10 એક દિવસ થયા.
10એક દિવસ, હા.
10 એક, હા, 10 દિવસ થયા. એના પહેલાં અમે વિકાસને બધો ઘણો ઓછો હતો. લેવોકેર છોટ્યા પછી તમાકુમાં ગ્રોથ, પાનાની સાઈઝ ને બધું સારું છે એના પાનાની અંદર. અને જે ખેડૂત એ બાજુમાં છે એમને લેવોકેર નહોતું, આપણે એમને બીજી કંપનીનું એક હોર્મોન્સ વાપરેલું હતું, એના કરતાં આપણે એની લીવોકેરનું રિઝલ્ટ ઘણું સારું છે.
હા,
અને એમને 15 એક દિવસ આપણા પહેલાં તમાકુનું સોઈંગ કરેલું છે.
અને હવે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે 15 દિવસ આપણે પહેલાં વાવેતર કરેલું છે અને આ જે આ ખેતરમાં ઊભા છીએ એ ખેતરની અંદર 15 દિવસ આપણે પછીનું વાવેતર થઈ ગયું છે. આપણે તમે આમના પાન જોઈ શકો છો, આની ક્વોલિટી જોઈ શકો છો. એવી જ રીતે આપણે જ્યાં આપણે 15 દિવસ આના જે વાવેતર કર્યું છે એની પહેલાંના પણ આપણે જોશું તમાકુ, પણ હાલની તારીખની અંદર જે વિકાસમાં નહોતું તમાકુ એ ફૂલ વિકાસમાં આવી ગયું છે. જોઈ શકો છો એમના જે પાંદડા છે એની ક્વોલિટી જોઈ શકો છો. અને આ જ રીતે સારામાં સારી ક્વોલિટીવાળી Univia સ્પેનથી મંગાવેલી જે લેવોકેર પ્રોડક્ટ છે એ આપણા જે આધુનિક ખેડૂતો છે ત્યાં સુધી પહોંચાડવાનું અમે લોકો કામ કરીએ છીએ. અશ્વિનભાઈ, તો આપણા જે ખેડૂત છે આજુબાજુના એને તમે શું સલાહ આપશો?
એની લીવોકેરનો સ્પ્રે કરવો જરૂરી છે, 2 થી 3 વાર કરવો જોઈએ, બીજું કોઈ વાપરવું એ ના કરતા.
રાઈટ. અને અશ્વિનભાઈ ઘઉંમાં અને બીજા 4-5 અલગ અલગ પાકોમાં પણ રિઝલ્ટ લીધેલા છે. સાથે મળીએ આવો ખેડૂત મિત્રો, આપણે જે વાવેતર કર્યું છે 15 દિવસ પહેલા એના પણ આપણે ફોટોઝ અને વિડીયો જોઈએ અને તમાકુ જોઈએ. ચાલો, જોઈ શકો છો આમનું વાવેતર, આ 15 દિવસ પહેલાનું વાવેતર છે અને બીજી કંપનીની દવા પણ છાંટેલી છે આની અંદર, પણ રિઝલ્ટ જોઈ લ્યો, એક જ દિવસે છાંટેલી છે.
એક જ દિવસ છાંટેલી છે.
અને લેવોકેર અને બીજી કંપનીઓનો જે તફાવત છે એ અહીંયા આપણને જોવા મળે છે. જોઈ શકો છો એમના પાંદડા અને 15 દિવસ આપણે પહેલાનું વાવેતર છે. તો ખેડૂત મિત્રોને ખાસ સલાહ છે કે આપણું લેવોકેર આપણે તમાકુમાં વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ આવે છે અને બધા ખેડૂત મિત્રો સારી ક્વોલિટીની વસ્તુ વાપરશે તો રિઝલ્ટ પણ સારું મળશે. આભાર.